નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિશે ભણવા જઈ રહ્યા છે. તેમાં પાંચમા પાઠનો અભ્યાસ કરીશું, જેમાં પાંચમા પાઠનું નામ છે ભારતનું વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. બરાબર, વિજ્ઞાન એટલે એક જાતનું જ્ઞાન છે અને ટેકનોલોજી એ જ્ઞાન જે છે એ જ્ઞાનમાંથી જે વસ્તુ બનાવવામાં આવે છે અને એનો ઉપયોગ કરવામાં આવે છે ટેકનોલોજી છે. બરાબર, તો આનો વારસો જૂના સમયમાં ભારતીય વિજ્ઞાન ટેકનોલોજીમાં શું શું શોધો કરી, કોણે કોણે શોધ કરી એ આપણે આ પાઠમાં ભણવાના છીએ. બરાબર, તો પ્રાચીન ભારતમાં જે શોધો થયેલી એની વાત આમાં છે. બરાબર, તો વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે જે સંશોધનો થયા એટલે કે શોધો થઈ એના લીધે વિશ્વ એકદમ નજીક આવ્યું છે. એની એક શોધ દાખલા તરીકે મોબાઈલ. તો મોબાઈલથી અત્યારે કોલ કરો તો વિશ્વમાં અમેરિકામાં બેઠેલા નાગરિકથી પણ તમે વાત કરી શકો છો. એટલે કે આ જે શોધો થઈ એના લીધે વિશ્વ એકદમ નજીક આવી ગયું છે. પછી દેશ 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 વચ્ચેના જે આંતર વ્યવહારો છે એ પણ અંદરો અંદરના વ્યવહાર છે એ પણ એકદમ સરળ બન્યા છે. અત્યારે તમે વીડિયો કોલ પણ કરીને જે પણ કાંઈ નમૂનો બીજું ખેતર જમીન બધું બતાવવું બતાવી શકો છો. સાથે વિશ્વના તમામ દેશો વચ્ચે સહયોગ પણ વધ્યો. સહયોગ એટલે એકબીજા કામ સાથે રહીને કામ કરી શકે છે અને એકબીજાને મદદ કરી શકે છે. બરાબર, રાષ્ટ્રો વિશ્વ શાંતિ અને સહઅસ્તિત્વ તરફ અભિમુખ થયા છે. એટલે કે આ જે ટેકનોલોજી, વિજ્ઞાન ટેકનોલોજી છે એના લીધે વિશ્વ શાંતિમાં વધારો થયો છે અને બધા એક સાથે જીવી શકે એટલે કે સહઅસ્તિત્વ જાળવી શકે એવા પાઠ આ વિજ્ઞાન ટેકનોલોજી આપણને શીખવ્યા છે. વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન અને ટેકનોલોજી એટલે આ જે વિજ્ઞાનનું જે જ્ઞાન છે એનો વ્યવહારમાં ઉપયોગ કરવો એને ટેકનોલોજી કહેવાય છે. દાખલા તરીકે મોબાઈલ કેવી રીતે બનાવવો એ ચોપડીમાં લખેલું હોય અને તમે મોબાઈલથી વાત કરતા થાઓ, મોબાઈલનો ઉપયોગ કરતા થાઓ એ ટેકનોલોજી છે. બરાબર, તો જે ચોપડીઓમાં જ્ઞાન પડ્યું છે એ વિજ્ઞાન છે અને એ જ જ્ઞાનનો તમે વ્યવહારમાં તમારા જીવનમાં ઉપયોગ કરો છો એ ટેકનોલોજી છે. બરાબર, તો મોબાઈલ છે, કમ્પ્યુટર છે, ટીવી છે, આ બધા ટેકનોલોજીના ઉદાહરણ છે અને જો ચોપડીમાં લખાયેલા હોય તો એ વિજ્ઞાનના ઉદાહરણ છે. બરાબર, તો વિજ્ઞાન અને ટેકનોલોજી આ બંને અલગ હોવા છતાં આજે જોડાયેલા છે. બરાબર, એટલે તમે વિજ્ઞાન અને ટેકનોલોજીને અલગ જરાય કરી શકો તેમ નથી. પ્રાચીન ભારતનો વિજ્ઞાન ક્ષેત્રે વારસો. તો પ્રાચીન એટલે કે જૂના સમયમાં જે ભારત હતું એણે આ વિજ્ઞાન ક્ષેત્રે કઈ કઈ શોધો કરી છે અને ભારતને અને વિશ્વને શું ભેટો ધરી છે એ આપણે આમાં સમજવાના છીએ. તો આપણા પ્રાચીન ભારતના મહાન ઋષિઓ વિજ્ઞાનના ક્ષેત્રે અમૂલ્ય વારસો વિશ્વને આપ્યો છે. તો આ જે ઋષિઓ હતા, તો જે આ ઋષિ મુનિઓ હતા એને તમે એન્જિનિયર કહી શકો છો, વૈજ્ઞાનિક તમે કહી શકો છો.
સારા સારા ટેકનોલોજી શોધવાવાળા, તમે એમને જે નામ આપો એ પણ કહી શકો છો. પછી એમને તમે ઉદ્યોગપતિ કહેવા હોય તો કહી શકો છો. પછી જ્યોતિષશાસ્ત્રના જાણકાર કહેવા હોય તો પણ કહી શકો છો. પછી ગણિતના મોટા પ્રોફેસર, ગણિતના મોટા શોધખોળ કરનાર કહેવા હોય તો કહી શકો છો. તો ભારતના જે ઋષિ મુનિઓ હતા એમનું નામ એક ઋષિ હતું. ઋષિ તરીકે બધો એ સમુદાય ઓળખાતો હતો, પણ એ ભારતના નહીં પણ સમગ્ર વિશ્વના અત્યારે જે નોબલ પુરસ્કાર જીતી શકે એવા મહાન વ્યક્તિઓ બધા હતા. અને એ પણ એક ક્ષેત્રમાં નહીં, અનેક ક્ષેત્રમાં આ જે ઋષિ મુનિઓ હતા એ પાવરધા હતા, એટલે કે ખૂબ જ હોશિયાર હતા. વિમાનની શોધોને બધી ભારતમાં જૂના સમયમાં પણ પુષ્પક વિમાન આવું બધું ઉડતું. એટલે કે આ જે ઋષિઓ માત્ર કહેવાના ઋષિઓ છે, પણ એમણે ઘણા બધા એમનામાં કળાઓ હતી, અદ્ભુત કળાઓ હતી. એને એના લીધે જે પ્રાચીન ભારત છે એ વિશ્વમાં એક મોટી નામના ધરાવતું હતું. અને આવા ઋષિઓ છે ખૂબ જ મહાન વ્યક્તિઓ હતા, બરાબર. એ વૈજ્ઞાનિક ગણો, એન્જિનિયર ગણો, અત્યારના જે મોટા મોટા નામ છે એ બધા જ એક ઋષિઓમાં સમાઈ જતા હતા. તો આ મહાન ઋષિઓએ વિજ્ઞાનના ક્ષેત્રે ખૂબ મોટું પ્રદાન કર્યું છે. એમાં ધાતુ વિદ્યા છે, રસાયણ વિદ્યા, વૈદિક વિદ્યા છે, શલ્ય ચિકિત્સા છે, ગણિતશાસ્ત્ર છે, ખગોળશાસ્ત્ર છે, જ્યોતિષશાસ્ત્ર છે, વાસ્તુશાસ્ત્ર છે અને ભૌતિકશાસ્ત્ર છે. આ બધી જ શોધોમાં આ ઋષિઓએ ખૂબ જ મોટો ફાળો આપ્યો છે. ધાતુ એટલે લોખંડ, સોનું, ચાંદી, આમાંથી જે બને એ, બરાબર. પછી રસાયણ વિદ્યા છે એટલે રસની વિદ્યા છે, તો અલગ અલગ વનસ્પતિઓ અને કેમિકલો જે નીકળે છે એની વાત છે. વૈદિક વિદ્યા છે એટલે ઔષધિઓની વિદ્યાની વાત છે. શલ્ય ચિકિત્સા છે એટલે શસ્ત્રક્રિયા છે, બરાબર. ઓપરેશન જે અત્યારે તમે કરાવો છો તે. ગણિત છે એટલે ગણિત જે વ્યવહારમાં તમે ઉપયોગ કરો છો એની વાત છે. ખગોળશાસ્ત્ર છે, આ આકાશ સાથે જોડાયેલું છે. આકાશમાં જે ગ્રહો આવેલા છે એ કઈ રીતે ચાલે છે એના ઉપરથી આ ખગોળશાસ્ત્ર નક્કી કરાય છે. જ્યોતિષશાસ્ત્ર છે, એમાં આ બધા મુહૂર્ત જોવા માટે, પછી આગાહી અનુમાન કરવા માટે જ્યોતિષશાસ્ત્ર ખૂબ જાણીતું છે. વાસ્તુશાસ્ત્ર છે તો તમારા મકાન છે, મહેલ છે, મંદિર છે, આવી કોઈ જગ્યા બાંધવી હોય, ઇમારત બાંધવી હોય તો વાસ્તુશાસ્ત્ર તમને એની દિશા કહે છે કે આ દિશામાં બાંધો, સાથે નકશો પણ આપે છે. પછી ભૌતિકશાસ્ત્ર છે તો ભૌતિકશાસ્ત્ર આ બધી વસ્તુઓ બનાવવા માટેનું શાસ્ત્ર છે. એમાં આ બધા જ શાસ્ત્રમાં ઋષિઓનો અઢળક ફાળો હતો. એટલે કે ભારતે કલા, ધર્મ, શિક્ષણ, તત્વચિંતન, ચિત્ર, સંગીત આના સિવાય પણ વિજ્ઞાન ક્ષેત્રે ઘણા કામ કર્યા છે. આમ તમે ભારતને જુઓ તો આધ્યાત્મિક વિચારધારા એટલે કે ધર્મ સાથે સાથે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ ભારત જોડે ઘણો હતો. એટલે તમે એવું વિચારતા હો કે ભારતે એક ધર્મ ક્ષેત્રે ખૂબ કામ કર્યું છે તો ખોટું છે, તો તમે હજુ ભારતને જાણ્યું નથી, બરાબર, તમારી ભૂલ છે. ભારતને જાણશો તો ભારત વૈજ્ઞાનિક પણ ક્ષેત્રે પણ ઘણું બધું આગળ હતું.
હવે આપણે ધાતુ વિદ્યાની વાત કરીએ તો પ્રાચીન કાળથી જ ભારતના લોકો ધાતુ વિદ્યાનો પોતાના વ્યવહારિક જીવનમાં ઉપયોગ કરે છે. એટલે કે જૂના સમયમાં લોખંડ, સોનું, જસત, ત્રાંબુ આ બધાનો ઉપયોગ ભારતીયો કરતા હતા. સાથે આમાં ભારતીયો ઘણી બધી સિદ્ધિઓ પણ હાંસલ કરી છે. એટલે કે ધાતુની નર્તકીની પ્રતિમા, બરાબર. તો સિંધુ કુળની જે સંસ્કૃતિ હતી અને બીજી હડપ્પા પણ કહેવાય છે, એમાં કાંસાની એક નર્તકી હતી અને ધાતુની નર્તકી કહેવાય છે, બરાબર. તો બીજી તક્ષશિલામાંથી પણ એક કુષાણ રાજવીઓએ બનાવેલી ભગવાન બુદ્ધની પ્રતિમાઓ મળી છે. ત્રીજી ચોલ રાજવીના સમયમાં તૈયાર થયેલ ધાતુ શિલ્પો, ચોલ રાજવીઓની કાંસાની એક નર્તકીની મૂર્તિ ખૂબ જ જાણીતી છે, બરાબર. પછી ચેન્નઈના સંગ્રહાલયમાં અત્યારે આપણને આખા વિશ્વભરમાં જાણીતી છે એવી મહાદેવ નટરાજની શિલ્પ જાણીતું છે. નટરાજનું શિલ્પ ખૂબ જ સમગ્ર વિશ્વમાં જાણીતું છે. તો આ નટરાજનું શિલ્પ, એમાં મહાદેવ ભગવાન જે શિવ છે એમને નટરાજ તરીકે રજૂ કરેલા છે. આ ખૂબ જ જાણીતું શિલ્પ છે. એ અત્યારે ચેન્નઈના સંગ્રહાલયમાં આવેલું છે. સાથે ધનુર્ધારી શ્રીરામનું શિલ્પ પણ એક આવેલું છે. પછી દેવદેવીઓ છે, પશુ પક્ષીઓ છે, સોપારી કાપવાની સોડીઓ છે, આ બધા જ જે હથિયારો છે, સાધનો છે, મૂર્તિઓ છે, આ બધું જ ધાતુ વિદ્યામાંથી બનાવવામાં આવતું હતું, એટલે કે ધાતુઓમાંથી બનાવવામાં આવતું હતું. અને આ રીતે ધાતુ વિજ્ઞાન હતું એ ભારતમાં 10મી ને 11મી સદીમાં ખૂબ જ વિકાસ પામ્યો હતો. તો આ રીતે આ ધાતુ વિદ્યા છે એ ખૂબ જ જાણીતી હતી. હવે તમારે પરીક્ષામાં પૂછાઈ શકે એમ છે કે સિંધુ કાળની જે સંસ્કૃતિ છે એમાંથી શેની મૂર્તિ મળી હતી, બરાબર. તો એક નર્તકીની હતી ને આ નર્તકી છે, નર્તકી એટલે નાચનાર, ડાન્સ કરનાર, બરાબર. એ કાંસાની બનેલી છે, બરાબર. આ ખાસ યાદ રાખજો. પછી તક્ષશિલામાંથી કુષાણ રાજવીએ બનાવેલી બુદ્ધની પ્રતિમા, બરાબર, એ પણ યાદ રાખજો. પછી આ ચોલ રાજવીઓની ખાસ મહત્ત્વની છે. તો ચોલ રાજવીઓએ ના સમયમાં નટરાજનું શિલ્પ બનેલું અને એ ખૂબ જ જાણીતું છે અને કાંસામાંથી બનેલું, બરાબર. એ ધાતુ પૂછાય તો પણ લખી દેજો. હવે આપણે રસાયણ વિદ્યાની વાત કરીએ તો રસાયણ વિદ્યા એક જાતનું કેમિકલ છે, રસ છે, બરાબર. તો રસાયણમાં ટૂંકમાં તમે જે અત્તર નાખો છો, પછી જે જુદા જુદા વાઇન આવે છે, પછી જે અલગ અલગ સુગંધો આવે છે, અલગ અલગ દવાઓ આવે છે, એ બધો જે રસ એનો હોય છે એ રસમાંથી આ રસાયણ વિદ્યા બની છે. તો આ રસાયણ વિદ્યાને અંગ્રેજીમાં કેમેસ્ટ્રી કહે છે, બરાબર. તો રસાયણશાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે, એટલે કે પ્રયોગ કરવાનું વિજ્ઞાન છે. એમાં પ્રયોગો કર્યા સિવાય તમે કંઈ પણ શોધ ન કરી શકો.
હવે આ જે રસાયણશાસ્ત્ર છે એ જુદી જુદી ખનિજો છે, એટલે કે લોખંડ છે, ત્રાંબુ છે, સ્ટીલ છે, પછી છોડ છે, તો તમારા ખેતરમાં જે છોડ આવે, કૃષિ માટેના બીજ છે, તો ખેતીના જે બીજ છે, જીરાના બીજ છે, બાજરીના છે, આ બધા જ ઘઉંના છે, આ બધા જ. પછી વિવિધ ધાતુનું નિર્માણ કે અલગ અલગ ધાતુ, દાખલા તરીકે સ્ટેનલેસ સ્ટીલ કઈ રીતે બનાવવું, કોબાલ્ટ કઈ રીતે બનાવવું, તો આ બધા જ ધાતુનું નિર્માણ છે. પછી ઔષધિઓ, તમે બીમાર પડો એના માટે જે જે દવાઓ બને છે એ પછી બોટલી, નાની બાટલીમાં હોય, પછી એ દવાના પેકેટમાં દવા રૂપે હોય કે ઇન્જેક્શનમાં, એ જે રીતે દવા હોય એ બધી જ ઔષધિઓ આ રસાયણ વિજ્ઞાનમાંથી બને છે. એટલે કે રસાયણ વિદ્યાના લીધે આપણને પ્રાપ્ત થાય છે. એટલે કે આ બધા રસાયણોમાંથી બધી જ દવાઓ બને છે. સાથે ખેતીના બીજ પણ આ બધા રસાયણમાંથી બને છે. તો આ રીતે આ જે રસાયણ વિજ્ઞાન છે એ ખૂબ જ મહત્ત્વનું છે. તો રસાયણશાસ્ત્રીઓમાં નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુનનું નામ મોટું છે. એને ભારતમાં રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. એટલે કે આ રસાયણશાસ્ત્ર છે એમાં મોટું કામ અને સારું કામ કર્યું હોય તો આ એક નાગાર્જુન ખૂબ જાણીતા છે. તો એ કોણ હતા? તો કે પોતે ગુજરાતના છે, બરાબર. નાગાર્જુન પોતે નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય હતા. તો જે નાલંદા વિદ્યાપીઠ અત્યારે બિહારના પટણાના બડગાંવમાં આવેલી છે, એના પોતે આચાર્ય હતા. સાથે એમણે બે ગ્રંથો લખ્યા. એમના ગ્રંથોનું નામ ખાસ યાદ રાખજો. એક છે રસ રત્નાકર, તો રસાયણશાસ્ત્ર ઉપરથી એક રસ રત્નાકર નામ ગ્રંથ લખ્યો, અને બીજું છે આરોગ્ય મંજરી, બરાબર. તો રસ રત્નાકર અને આરોગ્ય મંજરી આ બંને ગ્રંથો ખાસ યાદ રાખજો. કોણે લખ્યા હતા? તો કે નાગાર્જુને. નાગાર્જુન કોણ હતા? તો કે નાલંદા વિદ્યાપીઠ હતી ત્યાં પોતે બૌદ્ધ આચાર્ય તરીકે સેવાઓ આપતા હતા. સાથે આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિઓની સાથે સાથે રસાયણના ઔષધો વાપરવાની પણ ભલામણ કરેલી. તો જે નાગાર્જુન હતા એ વિશ્વના એવા ડૉક્ટર, તમે જૂનામાં જૂના ડૉક્ટર ગણવા હોય તો કંઈ ખોટું નથી. પોતે આ વનસ્પતિ ઔષધિઓ છે, એટલે કે આ તુલસી, અરડુસી, આ તો તમે ઔષધિ કે વાપરો, એની સાથે રસાયણ, આ બધા જે કેમિકલ છે એને પણ દવા તરીકે વાપરો. તો અત્યારની જે ડૉક્ટરી વિદ્યા અને મોટા મોટા દવાખાના ચાલે છે એ બધી દવાઓના લીધે ચાલે છે, બરાબર. ડૉક્ટર કરતાં મોટી કરામત હોય તો દવાઓની છે, બરાબર. તો આ રસાયણ ઔષધ વાપરવાની ભલામણ સૌપ્રથમ આચાર્ય નાગાર્જુને કરેલી. સાથે પારાની ભસ્મ કરી ઔષધ તરીકે વાપરવાનો પ્રયોગ પણ એમણે બધાને શીખવેલો. તો પારો તમે જાણો છો, નીચે આ ચિત્રમાં જોઈ શકો છો, નીચે પારો છે, બરાબર. તો આવા ગોળ જે પારા હોય છે, પારાની ભસ્મ, ભસ્મ એટલે રાખ કરવાની, બરાબર. એટલે કે પારાને પૂરેપૂરો પીગાળી દેવાનો, સળગાવીને, આગ લગાવીને એની ભસ્મ બનાવવાની, રાખ બનાવવાની અને એ રાખ છે એક ઔષધ તરીકે તમે વાપરી શકો છો, બરાબર. તો પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાનું કોણે શીખવ્યું? તો કે નાગાર્જુને. બીજું, નાગાર્જુને રસ રત્નાકર અને આરોગ્ય મંજરી એવા ગ્રંથો પણ લખ્યા હતા. પછી આપણે નાલંદા વિદ્યાપીઠની ચર્ચા અગાઉના વિડીયોમાં કરી હતી. તો નાલંદા વિદ્યાપીઠ છે એમાં રસાયણ વિદ્યાનો અભ્યાસ અને સંશોધનો ઘણા બધા થતા હતા. હવે આ સંશોધન કરી શકાય એના માટે રસાયણ શાળા અને ભઠ્ઠીઓ પણ હતી. તો આ તમે ચિત્રમાં જુઓ છો એવી ભઠ્ઠીઓ અને રસાયણ શાળાઓ તમે અહીં જોઈ શકો છો. તો આ બધું નાલંદા વિશ્વવિદ્યાલયમાં આવેલું હતું, જેના લીધે વિદ્યાર્થીઓ અત્યારે જે મોટી મેડિકલો અને કોલેજો છે એના જેવી જ સુવિધાઓ આ નાલંદા વિશ્વવિદ્યાપીઠમાં આવેલી હતી. અને ત્યાં રસાયણ શાળા અને અલગ અલગ કેમિકલ જે રસાયણો છે એને સળગાવવા માટે ભઠ્ઠીઓ પણ હતી. સાથે રસાયણશાસ્ત્રોના ગ્રંથોમાં મુખ્ય રસ, ઉપરસ, 10 પ્રકારના વિષ, વિષ એટલે ઝેર, તેમજ વિવિધ પ્રકારના ક્ષારો એટલે આ મીઠુંના બધું છે એ ક્ષાર કહેવાય, અને ધાતુ તો લોખંડ, ત્રાંબુ આ બધા ધાતુ કહેવાય, એમની રાખનું વર્ણન જોવા મળે છે. તો આ રસાયણશાસ્ત્રોના જે ગ્રંથો આ છે નાગાર્જુનના, બરાબર, એક રસ રત્નાકર છે અને બીજો આરોગ્ય મંજરી છે. તો આ બે ગ્રંથો અને બીજા જે રસાયણશાસ્ત્રના ગ્રંથો છે એમાં આ બધી જ સમજ આપણને આપેલી છે કે મુખ્ય રસ કયા કયા છે, ઉપરસ કયા છે, 10 પ્રકારના રસ કયા છે, ઝેર કયા છે, બધી જ સમજ આપેલી છે. સાથે આ રસાયણ વિદ્યાની ઉત્કૃષ્ટતા એટલે કે ખ્યાતિ, એ પ્રખ્યાત કેમ થયું તો એના માટે અને એમાં કયા સારા કામ થયા એ તમારે જાણવું હોય તો આ રસાયણ વિદ્યાની એની અલગ અલગ ધાતુઓમાંથી બનાવેલી ભગવાન બુદ્ધની મૂર્તિ એક જાણીતી છે. તો અત્યારે પણ આ ભગવાન બુદ્ધની મૂર્તિ મળી આવે છે. એ 7.5 ફૂટ ઊંચી છે, સાથે 1 ટન વજન ધરાવે છે. 1 ટન એટલે 1000 કિલો, બરાબર. તો 1 ટન વજન ધરાવે છે. અને આ જે તામ્ર મૂર્તિ તાંબામાંથી બનેલી છે, બરાબર, તો અને સુલતાનગંજ બિહારમાંથી મળી આવેલી છે. તો આ મૂર્તિનું નામ તમારે ખાસ યાદ રાખવાનું છે કે સુલતાનગંજ બિહારમાંથી જે તામ્ર મૂર્તિ, તાંબાની બુદ્ધની મૂર્તિ મળી છે એ 1 ટન વજનની અને 7.5 ફૂટની ઊંચી છે, બરાબર. અને આ ખાસ કરીને રસાયણ વિદ્યાનો એક મોટો નમૂનો છે. હવે બીજો આવો નમૂનો એક 18 ફૂટની ઊંચી ભગવાન બુદ્ધની મૂર્તિ મળી છે. એ 7.5 ફૂટની હતી, આ એના કરતાં વધારે છે, 18 ફૂટની છે. તો આ નાલંદામાંથી મળી આવેલી છે. એક ત્રીજો 7 ટન વજન ધરાવતો, 7 ટન એટલે 7000 કિલો, આ બાજુના ચિત્રમાં તમે જોઈ શકો છો. તો આ જે લોહ સ્તંભ છે, લોહ એટલે લોખંડનો સ્તંભ, તો એનું વજન 7 ટન છે એટલે કે 7000 કિલો છે. સાથે 24 ફૂટ ઊંચો છે અને સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ આને બંધાવેલો, બરાબર. તો એનું બીજું નામ હતું વિક્રમાદિત્ય. તો સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો જેણે જે હતો એણે આ લોહ સ્તંભ બંધાવેલો અને આ જે લોહ સ્તંભ છે એનું નામ વિજય સ્તંભ છે. શું છે? વિજય, એટલે કે અમુક રાજ્ય પર વિજય મેળવ્યો એના લીધે એમણે લોહ સ્તંભ એની યાદમાં બનાવેલો. એટલે આજે છે લોખંડનો સ્તંભ દિલ્હીમાં આવેલો છે અને ચંદ્રગુપ્ત બીજા એટલે કે વિક્રમાદિત્યને બનાવ્યો હતો. એ 7 ટન વજન અને 24 ફૂટ ઊંચો છે, બરાબર. હવે આ લોહ સ્તંભ તમે ચિત્રોમાં જોઈ શકો છો. એની વિશેષતા એ છે કે એ હજી સુધી વરસાદ, ટાઢ કે તડકો આટલા વર્ષો સુધી રહ્યો છે છતાં એને કાટ લાગ્યો નથી. અને કાટ ન લાગવાનું કારણ એમાં લોખંડ સાથે બીજા રસાયણોનો પ્રયોગ છે, બરાબર. તો અત્યારે તમે તમારું ઘર, મકાન કે કોઈ ધાતુ હોય તો એમાં કલર કરો છો, રંગ ઉપર કરો છો, બરાબર. તો રંગ એક રસાયણ કેમિકલથી બનેલો છે, બરાબર. તો આ લોહ સ્તંભ છે એમાં પણ આવા રસાયણોનો પ્રયોગ કર્યો, એના લીધે હજુ પણ એને કાટ લાગ્યો નથી. તો આ રસાયણ વિદ્યાનો એક ઉત્તમ નમૂનો તમારે જોવો હોય તો તમે આ લોખંડનો સ્તંભ દિલ્હીમાં જોઈ શકો છો, જેને ચંદ્રગુપ્ત મૌર્ય બનાવ્યો હતો. ચંદ્રગુપ્ત મૌર્ય નહીં, ચંદ્રગુપ્ત બીજાએ, બરાબર. ચંદ્રગુપ્ત બીજાએ બનાવ્યો હતો. એનું બીજું નામ વિક્રમાદિત્ય હતું. અને આ ચંદ્રગુપ્ત જે બીજો હતો એ ગુપ્ત સમયનો રાજા હતો, બરાબર, મૌર્ય સમયનો નહીં. તો આ ગુપ્ત સમયના જે રાજા હતા ચંદ્રગુપ્ત બીજા, એનું નામ બીજું વિક્રમાદિત્ય તરીકે પણ જાણીતો છે. એણે આ લોહ સ્તંભ દિલ્હીમાં બનાવેલો, તો ખાસ યાદ રાખજો. તો આ ભારતની જે રસાયણ વિદ્યા છે એ ખૂબ જ જાણીતી હતી. એમાં આ તમારી પરીક્ષામાં પૂછાય તો એના ગ્રંથોનું નામ લખજો, પછી રસાયણ વિદ્યા એટલે શું, ક્યાં ઉપયોગ થાય છે લખજો, પછી એ રસાયણ વિદ્યાને પ્રખ્યાત કોણે કરી એ પણ તમે લખી શકો છો, પછી કયા કયા કામમાં આ રસાયણ વિદ્યા ખૂબ જાણીતી હતી, પછી અત્યારે એના ઉદાહરણ કયા છે, તો બુદ્ધની મૂર્તિ તમે ખાસ યાદ રાખજો. પછી સુલતાનગંજ બુદ્ધની મૂર્તિ છે એ તમે યાદ રાખશો કે બિહારમાં આવેલી છે અને તાંબામાંથી બનેલી છે. હવે આપણે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સાની વાત કરીએ તો વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સા, વૈદિક એટલે વૈદ્ય, બરાબર, ઔષધિઓ. તો ઔષધિઓ જે અલગ અલગ વનસ્પતિમાંથી બને છે એની વિદ્યા અને શલ્ય એટલે ઓપરેશન કરવાના, જે આંખનું ઓપરેશન આવે, મોતિયાનું આવે, કોઈ પગ લાગ ભાગ થાય તો એનું ઓપરેશન આવે, બધાની વાત. ધાતુ અને રસાયણ વિદ્યા બાદ ત્રીજી વિદ્યા છે વૈદિક વિદ્યા અને ચોથી છે શલ્ય ચિકિત્સા, બરાબર. તો પ્રાચીન સમયથી ભારતે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સા ક્ષેત્રે અભૂતપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તો ભારતીય વૈદિક શાસ્ત્રના મહાન પ્રણેતા મહર્ષિ ચરક.